તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે નાયા વગર વ્લોગ શરૂ કરું છું, કેમ કે આ છે ને હેતાંશનો સ્કૂલનો પહેલો દિવસ છે. આ સ્કૂલે જવાનું છે હેતાંશ. તો હેતરી હૂતો છે ને ઉઠાડવાનું છે. વેકેશનમાં બહુ મોડે સુધી હૂતો, હવે એને વહેલો ઉઠાડવાનું છે. જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. એને કેટલા હું કાલ 9:30 વાગે ફ્રી થઈને હું મેં કીધું હુરાઈ દઉં, હુરાઈ દઉં, પણ તોય કાલના સમય એ જ હતો 11:15.
ઊંડો ને ભાભીએ જો સવાર સવારમાં મખાના, બદામ, કાજુ એટલું રોસ્ટેડ કર્યું.
રોસ્ટેડ હેતાંશનું લંચ બોક્સ કર્યું તૈયાર.
એવું છે, મેડમના મોઢામાં પાણી આવી જવાનું છે ને એક એક ખાઈ લે.
એને 2 દિવસ અગાઉ કહી દીધું હતું કે મારે લંચ બોક્સમાં 2 દિવસ થઈને પૂછું છું, તારે લંચ બોક્સમાં હું લઈ જાઉં, હું લઈ જાઉં તો નાસ્તો કે એવું ગમે કાંઈ લઈ આવું, બનાવી નાખું.
આ લઈ જવું છે એમ
તો એ કહે કે નહીં, મારે આજ લઈ જાઉં. વારે વારે પૂછું ને તો કે નહીં, મારા મખાના કાજુ ને એવું જ લઈ જાઉં. પહેલાં અહીંયા જાતો ત્યારે તે લંચ બોક્સમાં પિસ્તા લઈ જતો, કાજુ ને પિસ્તા ને અખરોટ ને એવું લઈ જતો.
લઈ જતા.
એને પાણીની બોટલ જોઈ કે મને છે ને પાણીની બોટલ એ કે મોટી આપશે, મોટી કે. તો જો આ મોટી એને મારા સ્નેહ મિલનમાંથી એવી છે, એને ગિફ્ટમાં આ આપી છે આ બોટલ, કેવું રહી છે ને કેવું નહીં, નકર પછી એની પાછી ઓલું ઠંડુ પાણી એવું ને એવું રહે ને એવી આપશે.
આમ તો છે ને બે જાતના છોકરા હોય. એક વેકેશન ખુલે, વેકેશન પતવા આવે ને એમ ખબર પડે કે સ્કૂલ ખુલે છે, તો એક એક ક્યાં આ ખુલી ગયું, હવે ભણવું પડશે અને વેકેશન નાનું એવું છે ને વહેલું પતી ગયું. અને બીજી જાતના છોકરા એવા હોય કે હા છે કે હવે સ્કૂલે જવા મળશે, નવા ફ્રેન્ડ, નવા ક્લાસમાં જવાનું, હવે ભણવાનું. તો એ બીજી જાતના જે છે ને એમાં હેતાંશ આવે છે. એ ક્યારનો વાટ જોતો હતો સ્કૂલમાં ક્યારે જવાનું, ક્યારે ભણવા જઈશ ને, એટલો એને રસ છે ભણવામાં. જો અહીંયા સવાર સવારમાં કાગડો ને કબૂતર બાંધે છે. આ કાગડો બહારથી આવી ગયો છે.
હા, કાગડો કોઈ દી આવતો નથી હો, પણ મને એમ છે કે બચ્ચા ખાઈ જવા આવતો હશે. હા, એને ક્યાંક મૂક્યા હોય ને. જો સામે કબૂતર હાર બાંધે, જો કાચમાં દેખાય.
હા, દેખાય છે.
જો સામે, જો સામે કબૂતર કાચમાં દેખાય.
તો આ કબૂતર અહીંયા આવી એવું.
એ બચ્ચા છે ને, બચ્ચા હાટો આવતો, બચ્ચા મૂક્યા હોય ક્યાંક એટલે એ બચ્ચાને કે લઈ જવા આવતો હોય ને કબૂતર ના પાડતું હોય એવું હોય.
હા હા,
હેતાંશને કેવું, જો સ્કૂલ બેગ આવી હતી ને ગિફ્ટમાં બોટલ લઈને મેચિંગની જ આવી.
મેચિંગની જ આવી.
મેચિંગ જો કરવું ન પડે, મેચિંગની જ આવી.
પાણીનો બાટલો મૂકી દીધો છે, નાસ્તાનો ડબ્બો નાખી દીધો. આ એના કપડાં અને આ એના શૂઝ આર્મીના હોય એવા જ છે, મજબૂત. હાલો, હવે મેન ટાસ્ક છે હેતાંશને ઉઠાડવો.
કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. હું કહેતો ખબર મને કાલ એ કે મમ્મી કે ઓલું શ્રીફળ છે ને ગેટે લઈ લેજે ને કે બસ એ કે આપણે ઓલું કરશું હોય કે ઓલું પૈસી છે કે નહીં, ઓલા મમ્મીની જાત્રામાં ગયા હતા ત્યારે બસે એવું કર્યું હતું.
હું વધેર છું. હા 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 હા
એટલે એને એમ કે પપ્પા શ્રીફળ એટલે લાવ્યા છે. આજે એનો સ્કૂલનો પહેલો દિવસ છે ને તે પપ્પાને કીધું હતું, મેં કીધું શ્રીફળ લેતા આવજો કે વધેરીને પછી જાય એમ.
હા,
તે એને એમ કે આવી રીતે કાલ સાંજે કે મમ્મી તું શ્રીફળ ગેટે લઈ લેજે કે.
હાલ
હાલો હેતાંશ, આજે તારે સ્કૂલે જવાનું છે. હાલો, જમણા બસ આવી જાય. છોકરાને એમ કહે ને કે સ્કૂલે જવાનું છે એમ તો હુઈ જાય. આમ જો મારો દીકરો કેવો ડાયો છે, ઉઠી ગયો, સ્કૂલે જવાનું કીધું ને.
જો તારું લંચ બોક્સ છે રેડી કરી દીધું, પાણી બાટલી તે કીધું ને નવો નાખ્યો મોટો.
અહીંયા કેવું છું ખબર, એ કાગડો ને કબૂતર કેવા બાંધ્યા. આમ જો ને કબૂતર બાજુવાળા અહીંયા છે ને કબૂતરના ઈંડા મૂક્યા છે, તે કાગડા છે ને ઈંડા ખાઈ જવા હાટું થઈને છે ને ક્યારનું કબૂતર હારે વાતે છે. બોલ કેવા બાંધતા હતા. કાકાના ફોનનો વીડિયો છે હો, એને કહેજે બતાવે.
હવે ટાઈમ છે હેતાંશને બ્રશ કરવાનો.
રાતે કેવું સપનું આવ્યું ખબર, કે મારા આઈફોન આવ્યો ને હું બ્લોગ સ્ટાર્ટ કરવા ગઈ ને મેં આખો વીડિયો ઉતારી નાખ્યો.
કેવું
ઓલા જે ફોનનો ઉતારતી હતી ને એવી જ રીતે ફોનનો વીડિયો ઉતાર્યો, પણ હું જ્યારે વીડિયો છે ને એડિટિંગ કરવા બેઠી ને ત્યારે છે ને મારું ફેસ, મને મારું ફેસ આવ્યું જ નહીં. મેં કહ્યું આ વિડીયોનું શું કરું?
મમ્મા, મમ્મી, આપણે બારિશ નડી ગયા હતા ને એ ભાઈ આવ્યા જો.
કેળાવાળા હા, એ આવે જ છે રોજ આપણે અહીંયા.
એ આવ્યા. હવે હેતાંશ છે ને બ્રશ કરવા બેસી ગયો છે. હેતાંશ કરે છે બ્રશ ત્યાં સુધી. ક્યાંથી? કાલના છે.
કઈ હાંજે તાર હાટું રાખ્યા.
ઓકે, બટેકા પૌવા ગઈકાલ સાંજે બનાવ્યા હતા. અત્યારે ભાભી શું બનાવો છો? પાણી મૂક્યું,
વેવણા લાપસી.
વેવણા લાપસી.
તો એની માટે જો મેં લોટનું માપ હોય, આ એક ટોચનો વાટકે લોટ લીધો છે અને વાટક્યાની ટોચની અંદરથી થોડુંક પાણી લીધું છે, એનું માપ છે લાપસીનું. અને આમાં મેં એક પાવડું તેલ નાખ્યું છે અને થોડુંક એવું તેલ આપણે પાણીમાં મૂકી દઈશું, કેમ કે નીચે બેસે નહીં. હવે આ લોટને આપણે છે ને મોણ દઈને મિક્સ કરી લેશું તેલને અને લોટને.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અને મમ્મી છે ને ત્યાં ગોળ વાતરવા બેઠા છે લાપસીનો.
આ જો પાણી ઉકળી ગયું છે, હવે ગેસ ધીમો કરી અને હવે આપણે આમાં લોટ છે તેલ સાથે લોટ મિક્સ કર્યો તો એ આપણે એડ કરી દઈશું પાણીમાં અને આવી રીતે
મમ્મા,
કાણા પાડી દઈશું.
કાણા પડશું. લાઈ બ્રશ થઈ ગઈ બ્રશ. હવે સમય છે નાવાનો. હાલો હેતાંશ નાઈ છે ત્યાં સુધી.
અને હવે આને આપણે ધીમો ગેસ રાખીને અને આને આપણે ઢાંકી દઈશું થોડી વાર માટે, લોટ બફાઈ જાય ત્યાં સુધી.
મમ્મા, મમ્મી, તે લંચ બોક્સ નાખો.
હાલો નવરાવો. બધું નાખ્યું નહીં, કંપાસ મૂક્યો ને એ ઓલી ફાઇલમાં મૂકી દીધો.
મેં ગઈ.
કંપાસ જે હતો ને એ ફાઇલમાં મૂકી દીધો.
હા.
તો હેતાંશ નાઈ છે ત્યાં સુધી વિડીયોને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. કેમ કે હેતાંશ સ્કૂલેથી આવે ને પછી હું રિવ્યુ પૂછીશ એને, તો એ સાંભળજો બાળકના રિવ્યુ કેવા હોય પહેલા દિવસ સ્કૂલેથી આવ્યા પછી.
એ તને જો પપ્પાને જેમ કાચડી વાળે, એમ કે પપ્પા વાળે ને કાચડી વાળે દે. પેન્ટ હમણાં જોજો કેમ પહેરી.
એ કાસડે કાઢ નાખી.
કાચડી કાઢી ને તો એમ નામ પહેરતો ને.
8:30 વાગે બસ આવવાની છે, હજી અડધી કલાકની વાર છે.
લેવા હતા જોવું હોય તો પછી અહીંયા જ્યાં એવા કરકરિયા વાળા દુકાન વાળો કે નો લહરે ટોયલેટમાં.
શેનું?
હું તો કહેતી તાર પપ્પા એ દુકાનમાં એક વાળાએ કીધું આ નો લહરે, ઓલા જે તાર પપ્પાએ પસંદ કર્યા હતા.
એમ કે મારે ઓલી ક્લે માટે એમ કઈ ઓલી કરવાની હતી, ચેન્જ કરવાની હતી ને આપણી ક્લે. એમ કે હું લાવ્યો છું, મમ્માએ કીધું છે આ મારી લઈ લ્યો એમ.
હેતાંશનો નવો નવો યુનિફોર્મ.
આકી.
અરે વાહ,
ખબર પેલા પીપી ચડતા હતા, હું કહેતી આગી નહીં રાવા દેતો એમ.
હું નાનપણનું યાદ કરે. મેં નાનપણમાં હું પેલા એવું કહેતી, કપડાં પહેરતો ને હાકી એમ કરતી. આજ મને એવું યાદ આવ્યું, મેં એવું કીધું એટલે કે તું પેલા મને નાનો હતો ત્યારે તું એમ જ કહેતો કે પીપી આગી નહીં જવા દેતો એમ.
મમ્મી મમ્મી થોડી મમ્મી મમ્મી સીટ પહેરાવશે.
હું સાહેબ એમ કહેતી પીપી કરતો ને આગી બહુ જતો એટલે તું આગી નહીં જવા દેતો. હા,
ફીટ પહેરાજે બટા, એ હોય એટલું જ પહેરાય.
તમે પહેરતા
હું પહેરતો, મારો ફોટો છે હેતાંશ.
લે મારા મન કરે
ખબર છે હો, મેં તમારા આઈકાર્ડ જોઈ લીધું.
I card તો જોયું, હું તને ફોટો બતાવીશ. હું રેડ કલરનો યુનિફોર્મ હતો. અને આ છે હેતાંશનું આઈડેન્ટિટી કાર્ડ.
એટલે પિન માર દઉં એક એટલે
આ ફોટો અંદર રાઈટ વેર લગાડ્યો બતાડું.
કાલે જ લગાવ્યો? નહીં નહીં, એ મેં જોયો બટા, એમ જ હોય. જો આ ફોટો ગઈકાલ સાંજે લગાવ્યો.
અમે જમવા ગયા ને એટલે ઓલો હતો હે
કોણ?
ભાઈ
મોલે
હા, એટલે છે ને આર્મી કટ ચલાવ્યા હતા.
ને
ચાલો ફાઇનલી હવે I card પહેરવાનો સમય આવી ગયો. અહીંયા લોગો ઢકાઈ જશે. પાછું કેવું છે, આજ પહેલો દિવસ છે ને, વરસાદ બહુ અંધેરો છે, આજે બહુ વરસાદે આવવાનો છે. જો કાળો કાળો આકાશ થઈ ગયું છે.
કોક કોક કહે છે આમ
હા, આવશે વરસાદ એવું લાગે.
જો કેવો કાળો વરસાદ અંધેરો છે.
લે તો
હેતાંશને સૌથી પહેલા વેકેશન પડ્યું હતું અને સૌથી છેલ્લું વેકેશન હેતાંશને ખુલ્યું, એટલે બધા છોકરાઓનું મોસ્ટ ઓફલી ખુલી જ ગયું છે. આનો છેલ્લે છે.
ના, ક્રિયાને બહુ બહુ વાર છે ક્રિયાને.
એ કઈ સ્કૂલમાં છે?
ડિવાઈન.
એમાં જ ખુલી ગયું છે. ગઈકાલે સબસ્ક્રાઈબર મળ્યા.
ઈ એને ખબર ન હોય તારીખ કઈ છે, એટલે એમ કે મારે બહુ વાર છે એટલે.
હા, બધાના ચક્કરમાં લાપસી ભૂલાઈ નથી ગઈ ને?
ના ના, ગેસ બંધ કરી ગઈ હતી, આવી હતી મોજાનું ઓલું કરવા ત્યાં.
તો બરાબર. ત્યારે નાસ્તામાં છે બદામ વાળું દૂધ ને સ્ટ્રોમાં જ પીવે.
લેતા કેવો વરસાદ આવશે જો હમણાં. હાલ તાર વરસાદ આવે પેલા તાર સ્કૂલે વહી જઈ.
એ તો બૂટ પહેરીને તૈયાર થઈ ગયો.
હજી થોડીક વાર છે. તો જો ઘીમાં થોડોક એવો ગોળ નાખી દીધો છે ને જો પાક લઈ લીધો છે. હવે આપણે આ લાપસી બધી આમાં મિક્સ કરી દઈશું.
તો ગાઈસ, ફાઇનલી લાપસી બનવા આવી છે અને આ બાજુ દીવાબત્તી કરવાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
તો જો કમ્પ્લીટ લચપચતી ઘીની લાપસી બની ગઈ છે.
ગાઈસ, તો તુલસીના પાન લઈ આવ્યો છું, લ્યો ભાભી. ચાલો ગાઈસ, તો અત્યાર સુધી હેતાંશ તો હતો નર્સરીમાં, પણ લાઈફમાં પહેલી વાર સ્કૂલમાં પહેલો દિવસ. તો દીવાબત્તી કરવા માટે હેતાંશ બેસી ગયો છે. હેતાંશને જો પ્રેક્ટિસ કરે છે, ફાવી ગયું. વાહ, વરસાદ આવ્યો. જો Surat માં આવ્યો વરસાદ ને હવે જવાનું છે સ્કૂલે.
પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. મંકાન મે જાતિ ભેદ પિતાનેવ મેનેવ માતા.
તારા ચોમાસાનો પહેલો વિડીયો છે, તને યાદ રહી જવાનું છે કે હું પહેલી વાર સ્કૂલે ગયો ને ત્યારે વરસાદ આવ્યો હતો.
મારી ગાડી જોવો.
એ અમારી ગાડી પલ્લી ગઈ, જોવો આખી ગાડી પલ્લી ગઈ, સારુંથી ધોવાઈ ગઈ બેટા.
ભગવાન બુદ્ધિ મંદ ગણો છું ને વળી શૂન્ય કર્મ મારા.
હા, આખું નીકળે જો.
ગડગડિયું આખું નીકળે.
વાહ,
ફ્રીજનું હારું નહીં પીવું.
જો ગોળ વાટકો નીકળે.
મને નથી ખાવી.
બતાય એટલે કેમ લાઈટ થઈ? જો તે ચોટ લાગશે, ચોટ લાગશે. ચાંદલો કર્યો.
ક્યાં ક્યાં તે ક્યાં તો રેડ
કંકુનો
અહીંયા જતો સામુ મસ્ત લાગશે. જય યોગેશ્વર.
સ્કૂલ બેગમાં બહુ વજન છે, હાલ હું લઈ લઉં. અરે વજન છે એ તાન
હાલો બસે. જો હેતાંશના દોસ્તાર બાય બાય કરવા આવ્યો. એટલું વજન વાળો બેગ છે ને તોય એને જ ઉચકવું છે. પેલા બસ ઊંધાઈ ગઈ, પીપી સવાણી ની આવી. ભાઈ તારી બસ આવી.
લે કાંઈ શૂઝ નો પહેર્યા.
અમાર સોસાયટીમાં 3 જણા વશિષ્ઠમાં છે, એમાં આનો યુનિફોર્મ અલગ છે.
વરસાદ આવો ને એટલે
વરસાદ આવ્યો એટલે શૂઝ નો પહેર્યા.
હા, પછી વરસાદ વરસાદ આવે તો
એટલે એને વરસાદ આવ્યો ને એટલે શૂઝ ચોમાસામાં શૂઝ નહીં પહેરવાના, પણ આપણે તો તૈયાર થઈ ગયા ત્યારે વરસાદ નહોતો આવતો.
એટલે શૂઝ ન પહેર્યા. પેલા નથી ગયો ને દાદા મૂકવા આવ્યા જો,
નહીં, બધા પણ આજ વહેલા જ ઉઠ્યા હતા. હેતાંશને પહેલો દિવસ હતો ને મૂકવા આવવા નતું નથી.
એટલે હેતાંશ
પપ્પા વાંહે રહી ગયા હતા, પપ્પા ગાય ગા આવ્યા.
અને ગુડ બાય કેવા આવ્યા.
હવે તમે છે ને ઘડિયાળમાં એક્ઝેક્ટ ટાઈમ જોઈ લેજો, એટલે બહુ ઊભું ન રહેવું પડે વરસાદ કે એવું હોય ને તો કે કેટલા વાગે આવે છે.
મને એમ કે બસ ના એટલે સારું.
એવું હતું ને, હું કહેતી તમને પપ્પા ગાય ગા આવ્યા.
હું ભૂલી ગયો ઉપર અગાઈ તમે નાવા રહ્યો ને સાંભળ્યું નહીં, નકર તો ન નહીં.
તે તમે નાયા વગર કપડાં પહેરીને
નાઈને આવ્યા ને પછી.
પેલા નાયો, પછી વરસાદ આવ્યો તો ઉપર વરસાદનું નાવા ગયો, તો એમાં ત્યાં ઉપર વધારે વાલું.
તો ગાઈઝ ફાઇનલી હેતાંશની બસ આવી ગઈ છે. જો કેટલી લાંબી બસ છે. એ હેતાંશ ગયો. ચાલો તો ગાઈઝ ફાઇનલી બસ વહી ગઈ. તો ફાઇનલી હેતાંશ સ્કૂલે વહી ગયો છે અને વરસાદ આવ્યો, જો બધા ઝાડવા ખીલી ઉઠ્યા, ગ્રીનરી આવી ગઈ પાછી. મેન તો સોલાર ધોવાઈ ગયા છે બધાના. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.
અને આ બાજુ છે ને ગાંઠિયાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે. ચંપાકલી ગાંઠિયા બને છે અને મારા માટે ભાખરી. તો ગાઈઝ અત્યારે છે ભાખરી, કેરી, બટેકા પૌવા, ગાંઠિયા, મરચા, અથાણું, આટલું બધું. હેતાંશને આવવાની 1 કલાકની વાર છે, પણ આજે આ લોકોએ ઘણું બધું બનાવી નાખ્યું, જેમ કે ગાંઠિયા, પૌવા, ફરફર, ચેવડે બનાવ્યું, દેખાતા નથી.
ભૂંગળા તેડા બનેલા, ઓલા સાબુદાણા ગાંઠિયા તેડા.
હેતાંશ હવે સ્કૂલે જવા માંડ્યો ને એટલે ટાઈમ મળવા માંડ્યો. અને આ બધો નાસ્તો હેતાંશનો. જુઓ આજે છે ચણાનું શાક છે, લાપસી, કેરી, હું કઢી ભાત અને આ સલાડ.
કઢી ભાત, કઢી ભાત.
તો હવે ફાઇનલી ટાઈમ થઈ ગયો છે હેતાંશને રિટર્ન લેવા આવવાનું. તો ભાભી આવી ગયા ને પપ્પા આવી ગયા.
પપ્પા કે મમ્મી એક દિવસ તો હું જાઉં પછી કેમ થાય કેમ નહીં. દિશાબેન તો પેલા આવીને બેહી ગયા.
તો ગાઈઝ ફાઇનલી હેતાંશની બસ આવી ગઈ. ઓલી બસ આપણી નહોતી પણ આપણી બસ ફાઇનલી આવી ગઈ. આ નહીં, એની પાછળની બસ. આમ જો આખું ઘર પાછું આવ્યું, ભાઈ આવ્યો.
મૂકવા આવ્યો તો લેવા આવવું જ પડે ને.
રોજ આવજો, આજ તો રોજ આવજો.
રોજ નહીં હો.
પછી
અને પેલો દિવસ છે ને એનો હરખ હોય ને એટલે.
તો ગાઈઝ ફાઇનલી બસ આવી ગઈ એની.
દીકરો કેવી વાત જોતો હશે, મારે ઘર આવ્યું, મારે ઘર આવ્યું એમ. કેટલા સમય પછી આજ એટલી કલાક દૂર આવજો.
કેવો નીચે વી આવ્યો.
કેવી મજા આવી બસમાં? હે
હુઈ ગયો તો
સુઈ ગયો તો?
નીંદર આવે છે, નીંદર આવે.
હે લા, સુઈ ગયો તો પછી પછી
મારા બાજુમાં બેઠો બેઠો હુઈ ગયો.
ઊંઘ આવી ગઈ બસમાં, ઊંઘ આવી
પછી કાકાએ કીધું.
કાકા જગાડ્યો, તાર ઘર આવ્યું ઉઠી જાય એમ.
હા
હે તો મારો દીકરો સવારમાં વહેલો ઉઠ્યો હતો એટલે કેવી
ઊંઘ આવી જાય સારું કહેવાય.
મમ્મી,
મજા આવી સ્કૂલે? શું કરાયું?
ત્યાં તેડી લઉં.
સ્કૂલમાં હતો તો ગયો ને એ બધા કેટલા આવી ગયા, એમાં પેલા આવી ગયા.
હા, પેલા બધા આવી ગયા હતા.
ને જગ્યા નથી તો પાછળ બે.
એવું હતું હે ને? પણ પેલે બીજા લોકોની બસ પેલા વહી આવ્યું.
મમ્મીને જમવામાં આવું હતું કહું પાવભાજી.
હું એ પાવભાજી હતી જમવામાં, તો જમ્યા તો કે નહીં? તો જમ્યો તો બીજું શું હતું હારે?
બીજું કઈ નહીં.
ખાલી પાવ ને ભાજી જ તે.
તાર બાજુમાં બેઠો તેનું નામ શું હતું?
હવે બીજી વાર
તાર બાજુમાં કોણ બેઠો?
વિશ્વમ.
વિશ્વમ.
વિશ્વમ, આ વિશ્વમ બસમાં નહીં હો, ક્લાસમાં.
ક્યાં ક્લાસમાં?
હા,
હા, લઈ લીધું.
best day of school.
એનું લઈ લીધું એમ કે છે. લે ફોટો પાડ,
તમે એક ક્લાસમાં બે બેઠા હતા કે અલગ અલગ?
અલગ અલગ.
લે પહેર લે, પછી ફોટો
આ બીજા
પહેરીને લે ફોટો પાડ.
પછી એમ દેવાનું
ક્લાસમાં વહી ગયો.
હે, બીજા ક્લાસમાં વહી ગયો.
જુનિયર કેસી કીધું હતું ને તો બીજા ક્લાસમાં વહી.
કોણ?
આ
નહીં, તમારે બે જુનિયર કેજી જ છો, પણ એને બીજો ક્લાસ છે ને તારે બીજો ક્લાસ છે.
એવું કર્યું.
જો
બસ ના ના,
લે ફોટો પણ સારું લે.
હાલો નથી પાડવો, હાલો.
હું દોરી હારું દોરી તો નાખેલી આપી, ફોટો નથી.
હા, પહેરી જ લીધું.
ગરમ છે જો.
અહીંયા લઈ કાઢી દઉં. હા આપ્યું. અરે વાહ,
શું કરાવ્યું હેતાંશ આજે સ્કૂલમાં?
હેતાંશ કેળવણી બાળ ઘડતરની દીવા દાંડી.
હેતાંશ કેમ રહ્યો પેલો દિવસ?
જો શુક્રવારે પપ્પા સાથે કોઈ એક વસ્તુ જાતે બનાવી. શુક્રવારે ગમે એ વસ્તુ મમ્મીની મદદ
એટલે જમવાનું ખાવાનું?
આપણે ચા બનાવશું.
લઈને જાતે બનાવવાનું પપ્પા સાથે.
ઓકે, હું બનાવું છું પછી?
પછી શનિવારે પપ્પા સાથે કોઈ એક ગીત પર ડાન્સ કરવો અથવા પપ્પા સાથે કોઈ એક ગીત ભજન ગાવું.
હા તે બે કરીશે, ભજને ગાવું અને ડાન્સ
પછી રવિવારે પપ્પા સાથે એકલા બહાર ફરવા જવું કે પપ્પા સાથે કોઈ એક નવી વાનગી ખાવાની વસ્તુ બનાવીને મમ્મીને ખવડાવી. તમારે ગમે એ વાનગી બનાવી બાપ દીકરાને મને ખવડાવવાની.
કરવો છે ને એવું? હેતાંશ માર તાળી.
પછી સોમવારે પપ્પા સાથે કોઈ એક રમત રમવી, ગેમ રમી અને પપ્પાને ફાધર ડે નિમિત્તે કાર્ડ આપવું.
બધું પપ્પા વિશે જ છે.
પપ્પાને રાત્રિ ભોજન પીરસવું, પપ્પાએ પ્રેમથી જમાડવા. પપ્પાને રાત્રિ ભોજન પીરસવું, પપ્પાને પ્રેમથી જમાડવા.
અહીંયા વહી નજીક.
પપ્પાની સાથે 30 મિનિટ અન્ય પુસ્તકનું વાંચન કરવું. પપ્પાના શૂઝ પોલિશ કરવા કે સાફ કરી દેવા.
એ તો કરી જ દે છે બેટો.
મમ્મી.
પિતા એક ધગધગતો સૂર્ય જે પરસેવો પડાવે પણ જલાવે.
કપડા કપડા.
પિતા માત્ર રાજગુરુ કાયસ્થ જે વાલા વિપત્તિનો
હા પેલા નાઈ નાઈ કરવા જવાનું છે. હાલો
મમ્મી નો જમા થયું સિલાઈ માટે.
હું કેમ ન કરી? તે કીધું તું કે કેતા ભૂલી ગયો
કીધું તું.
તો થોડું ન કરે એવું બને.
હેતાંશ નો જોયો નાસ્તો ખાઈ ગયો છે કે નહીં બધો જોયો?
લાય મારા મેમને હમણાં ફોન કરવો છે.
હેતાંશ,
ભૂલી ગયો હોય ને આજ દેવાનું હતું.
હિરણ બધું ખાઈ ગયો તો?
3:30 પછી ફોન કરવાનો કીધો તો.
એમાં નામ નથી લખ્યું તે.
મેં નથી ખાધું.
કેટલા વાગે લંચ બોક્સ હતો?
ઓ બાપ, આ તો હતું ને એવું ને એવું પાછું આવ્યું.
બિસ્કીટ એ આવ્યા.
બિસ્કિટ કોણે આપ્યા?
અમુક નું પ્લસ થઈને આવ્યું.
બિસ્કિટ કોણે આપ્યા?
બાજુમાં બેઠો ને
તે એને શું આપ્યું?
તે નો ખાધો તારો નાસ્તો. ઘડીકમાં દોસ્તી થઈ ગઈ, બાજુવાળા નાસ્તો ખાવા મળ્યા. શું નામ હતું તાર ફ્રેન્ડ? કોઈ આજ બન્યા કે કોઈ બન્યું જ નથી? બસમાં કેવી મજા આવી મન કે પેલા.
શરમ આવે.
એમ તે લંચ બોક્સ એમ ખાધું નહીં એમ કે મને નહોતી ભૂખ લાગી તો ભાવ્યું નહોતું?
ના. મને મેં ના પાડી બદામ તો કેમ બદામ નાખી?
પણ એમાં કાજુ હતા ને, મખાના ને કાજુ બે હતા, તો એ તો ખવાય કે ન ખવાય?
હું મસાલા નો ખાઉં.
મસાલા વાળા નહોતા તાર કોને ફ્રાય કરેલા હતા.
જો
કાચા નો મખાના ભાવે, કેવા મસ્ત પપ્પાને ખાવાતા ને ખાધા નહીં. જોતો
મને એક ખાવા દેતો.
કેવા મસ્ત ફ્રાય કરેલા હતા.
જો
હેતાશ ને અહીંયા મજા આવી ગઈ. પાવભાજી આપ્યું મમ્મી.
હે
હા,
આજે પાવભાજી હતી, પાવભાજી ખાઈ નહીં હોય.
હે તા.
મેં તાર આટલું દાળ ભાત ને ઓલા કઢી ભાત ને શાક ને રોટલી ને બધું બનાવ્યું હતું.
ખાવું છે?
તો હું તાર રસોઈ ન બનાવું ને ઘરે?
ક્યારે?
અત્યારે બપોરે
અત્યારે બપોરે
હા,
ખાવું છે? ખાવું છે? બનાવ્યું છે, ખાવ.
એક રોટલી ખાય.
એક ખાય. હાલો દઉં તો.
12 વાગે કે 1 વાગે?
છોકરાને વેલા જમાડી લીધું હોય.
12 વાગે જમ્યું હોય.
12 વાગે
મમ્મી બે ખાઈને પછી ઘરે આવ્યો.
હું
હું બે ખાધું
બે બધું ખાઈ કર્યું ને કાકા એમ કહેતા ત્રણ જણા રોશે તો બહુ બધા રોતા હતા.
એ રોતા હતા ને, હું કહેતી હતી.
બસમાં.
હા,
બસમાં નહીં,
બસમાં નહીં, ક્લાસમાં.
ક્લાસમાં રોતા હતા. તું નહોતો રોતો ને? તો સારું.
મેં એને એમ કીધું તું, તું ક્લાસમાં જાય ને ત્રણ જણા રોતા હશે. એ જે રોતા હોય ને એને જોઈને તું રોતો ને આઘો રહેજે એનથી, જેમ બને ને એમ. કે કાકા કેટલા ત્રણ કે વધુ રોતા હતા.
બહુ બધા રોતા હતા એમ.
હા,
પછી એને કોણ સાનું રાખતું હતું?
મેમ એમના ઘરે જવાનું એમ.
શું કહેતા હતા મેમ? પછી તને શું કહેતા હતા? ગુડ બોય છો એમ? આ નથી રોતો એમ નથી કહેતા?
ના, મેં એમ કીધું ખાલી હું રહું છું સવારનો આવ્યો.
હા, એ બધા છોકરા રોતા હતા ને તે એને એમ કીધું કે જો રોવાય નહીં, હું રોઉં છું, હું સવારનો આવ્યો છું તોય એમ કહેતા હતા એ બધા.
હું હા.
કા ત્યાં કોઈ સબસ્ક્રાઈબર મળ્યા હતા?
ના,
નહોત મળ્યા? બસમાં હતા?
બસમાં નહીં. એક છોકરા એમ કીધું તાર નામ છે એમ. જો મેં એમ સાંભળો છે.
મેં કર્યો તો ચાંદલો મેં કરી દીધો હતો, મેં કર્યો, બધા છોકરાને કરી દીધા હતા. આજે પહેલો દિવસ હતો ને એટલે બધા છોકરાને પૂજન કર્યું હોય,
welcome કર્યું.
ને જે ફોટા પાડતા હતા ને એમનો જ કરી દીધું.
એવું કર્યું છે.
હા, મેં સાંભળતા નહોતા.
કેમ? હું કહેતો હતો તું એમને?
એમ કીધું ઓલું ટીંગાડું ના જગડ આપે તો ખાઈને મને આપ્યું, ઓલું ડીશ આડું ખાઈને આપ્યું મને.
એમ નહીં, તમે જમવા બેન્ચીસ ઉપર તમને બેસાડ્યા હતા કે તું ડીશ લેવા ગયો તો?
બે થતા ત્યાં પીરસવા આવતા હતા કે તું લેવા ગયો તો ડીશ ને એવું?
ના મમ્મી, ડીશને મૂકેલી જ હતી.
મૂકેલી જ હતી. પછી તમારે જઈને બેસી જવાનું ત્યાં, પછી ખાવું હોય એટલું લેવાનું કે બધાને પૂછે?
નહીં, ખાલી બે વસ્તુ જ આપે.
હું
પાવ ને ભાજી.
પછી ભાજી ને પાવ બે તમને પૂછે કેટલું ખાવું છે એમ કે એમને મેં રીતે મૂકી દે?
નહીં, કે હાથું ઉતરવાનું.
આપણે બીજું વાર જોતું તે બીજી વાર લીધું તું?
બીજી વાર જોતું હોય તો.
હા.
કેટલું, કેટલા પાવ ખાધા તે?
સાત.
ચાર. પહેલી વાર કેટલા મૂક્યા હતા પાવ?
અત્યાર.
પહેલી વાર પીરસવા આવ્યા ત્યારે કેટલા પાવ આપ્યા હતા? એક આપ્યું હતું કે બે આપ્યું હતું?
ક્યારે?
ને તમે જમવા ગયા હોય ત્યારે પહેલી વખત આવે ને દેવા આપણને, પહેલી વાર દેવા ત્યારે એક પાવ આપ્યું હતું કે બે પાવ આપ્યા હતા?
એક.
એક.
બધાને ને એક જ આપે.
એક એક જ આપતા હોય.
એક એક પાવ જ આપે.
હા.
પછી પાછ બીજી વાર જોતું હોય તો માગવાનું,
હાથું સો.
હાથ ઊંચો કરવાનો. પછી તીખું લાગતું હતું તને?
લસણ નગરની બાજી હતી.
લસણ વગરની? એવું કોણે કીધું તને?
હે?
એવું કોણે કીધું તને?
ડીશમાં.
એમને તને ટેસ્ટ ઉપરથી ખ્યાલ આવી ગયો?
ના.
તો
તો કોણે મેમ કહેતા હતા?
જો નહીં, જોઈન.
જોઈને.
જોઈને ખ્યાલ આવી ગયો.
ક્યાં?
હા, આ લખ્યું જો, આ સ્લીવમાં લખ્યું 88 નંબર બસ.
હા, જો અહીંયા બાઈમાં છે ને પાછળની બાજુ લખી નાખ્યું છે કે 88 નંબરની બસ.
બધા છોકરાને લખી દેતા હતા?
ના,
બે સ્લીવમાં લખ્યું જો,
તન
જે જૂના હોય ને એને જ લગતા, જે નવા હોય ને એને જ લખે.
જો બે 88 કર્યા, 88 ને 88, એટલે એમ છે લેવાનું ને આવવાનું બે નું એમ
બોલ પેન લખ્યું.
88, હા, અલગ અલગ હોય.
અલગ અલગ.
કાકા, મેં એને કીધું મારવાનું, ત્યારે માર્યું, મને નો રાખ. એ નામ થયું તો રહી મને આ દુખે છે ને.
હા, કોણે માર્યું?
ના માર્યું આને.
હે, કેમ?
એને મને મારી લીધું.
ક્યારે માર્યું? તે માર્યું તું?
એને તો ખાલી મેં આમ ગયું હતું.
મારું પછી આણે.
એને તો કેવો ઢીકો માર્યો, તમે ખાલી આમ ગયેલું.
ભૂક્કો ભૂક્કો નાખ્યો કઈ?
આ ત્રણે આમ બાંધી દેવાય ડોકું, આમ આમ ત્રણેય ડોક બાંધી દેવાય.
એ મેં કઈ કર્યું જ નથી આપે ને.
હોય જો આમ બાજવા નહીં, આમ અમસ્તા રમવાનું હો. હાલો, હું રમતા તમે?
ભૂત.
ભૂત ભૂત રમો
હા, આ પકડવા આવી. કાકા, કાકા, અનકન દાદા રે કોઈ દી દેતો જ નથી.
આમ જો. હા,
હું દવા છું.
હે,
ઓલી વખતે ત્રણ દાને દઈ દીધી, મેં દઈ દીધા તાને.
આમ
અનકન દાદા રે મને દેડવા રહેશે. હાઈ લઈ દે
આમ આમ જોવો, દઈ દો દાવ. વારા ફરતી વારો રાખવાનો દાવમાં, અને ઊભી શેરીમાં હવે નહીં જતા, હવે વાહનો આવતા હોય હો. આડી શેરીમાં રમો આપણે.
ભાઈ.
હાલો ભાગો, બહાર જાય આવો.
ભાઈ.
તો આ હતો આજનો આખો શેડ્યુલ કે હેતાંશ સ્કૂલે કઈ રીતના ગયો અને બાળકને જ્યારે પહેલી વાર સ્કૂલે જાય તે આ યાદગાર ક્ષણ હતી આખી, અમે આજે કેદ કરી કેમેરામાં. તો એના માટે તમારે પ્રતિભાવ આપવાનો છે એ આપી દેજો. અને બાકી અમે અમારા લગ્નના ફોટા જોયા હતા અને તમારે જોવા હોય ને તો અમે આ બ્લોગમાં બતાવેલા છે, તો એ જોઈ આવજો. અમારા લગ્નના ફોટા છે તો એ જોવાનું ભૂલતા નહીં. નવા વીડિયો સાથે આવતીકાલ સવાર 9 વાગે પાછો આવીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.